નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શહેરના ખોખરા વિસ્તારમાં સોશિયલ મીડિયા થકી સંપર્કમાં આવેલા યુવકે કિશોરીને અવારનવાર હોટલોમાં લઈ જઈને શરીર સંબંધ બાંધ્યો હતો, જેના કારણે સગીરાને છ માસનો ગર્ભ રહી જતા આખો મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. જી હા મિત્રો, આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ શહેરના ખોખરા વિસ્તારમાં રહેતી ચાલીસ વર્ષીય મહિલાની ચૌદ વર્ષીય દીકરી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ થકી નરોડામાં રહેતા હિતેશ નામના યુવકના સંપર્કમાં આવી હતી. જી હા મિત્રો, આ યુવકે સગીરાને પોતાની પ્રેમજાળમાં ફસાવી વસ્ત્રાલમાં આવેલી હોટલમાં લઈ ગયો હતો, જ્યાં સગીરાની સાથે લગ્નની લાલચ આપીને હવસખોરે હિતેશે તેની સાથે શરીર સંબંધ બાંધતો હતો. જી હા મિત્રો, જો કે છેલ્લા કેટલાક દિવસથી માતાએ દીકરીને શરીરમાં ફેરફાર નોટિસ કર્યો હતો, જેથી સગીરાએ પૂછપરછ કરતા હિતેશની સાથે પોતાનો સંબંધનો ઘટસ્ફોટ કર્યો હતો અને હિતેશ સાથેના સંબંધોના કારણે સગીરા સગર્ભા થઈ હોવાનું માલુમ પડતા માતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.